ચાણસ્મા ના ઝીલીયા ગાંધી આશ્રમની અંદર સેન્ડો ઇન્ડેન દ્વારા ગેસને લગતી માહિતી આપી. ચાણસ્મા તાલુકાના જિલ્લા ગામે આવેલ ગાંધી આશ્રમ સંચાલિત આશ્રમશાળાની અંદર ચાણસ્મા સેન્ડો ઇન્ડિયન ગેસ સર્વિસ દ્વારા આંગણવાડીની બહેનોને ઘરેલું ગેસથી સેફટી અંગેની માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે 10 કિલોગ્રામ કમ્પોઝિટ સિલિન્ડર લોન્ચ કર્યું હતું તેમજ બેઝિક સેફટી પણ સમજાવવામાં આવી હતી. અત્યારે હાલના સમયમાં મોટાભાગના ગૃહિણીઓ દ્વારા પોતાના ઘરે રસોઈ માટે ઘરેલું ગેસનો ઉપયોગ કરી રહી છે, ત્યારે ગેસના અમુક સમય દરમિયાન કેટલીક સમસ્યાઓના કારણે ગેસનો બાટલો ફાટવા જેવી સમસ્યાઓ સર્જાતી હોય છે, ત્યારે તે સમસ્યાઓને પહોંચી વળવા માટે શું કરવું તે અંગેની આજરોજ ચાણસ્મા ખાતે આવેલ સેન્ડો ઇન્ડેન ગેસ સર્વિસ દ્વારા ચાણસ્મા તાલુકાના ઝીલિયા ગામે આવેલ ગાંધી આશ્રમની અંદર 125 જેટલી આંગણવાડીની મહિલાઓને ગેસની સમસ્યાઓથી વાકેફ કરી હતી તેમજ સમસ્યા સર્જાય ત્યારે તે સ્થિતિને પહોંચી વળવા શું કરવું તે અંગે માહિતી આપવામાં આવી હતી તેમજ બીજી બાજુ 10 કિલોગ્રામ કમ્પોઝિટ સિલિન્ડર લોન્ચ કર્યું હતું. રિપોર્ટર મીરાબેન પટેલ.
એ તમને ખોલ્યા પછી ખબર પડે, પણ તમે સિલિન્ડર ઘરે લઈ જશો, પછી તમે સીલ ખોલશો અને વાપરવા જશો ને એ વખતે લીક આવશે તો એટલે પાછું એનું એક સિચ્યુએશન, તમારે મૂકી રાખવું પડશે સિલિન્ડર બાજુમાં અને વપરાશ થશે નહીં. એટલે તમને કહીએ કે જ્યારે તમે સિલિન્ડર લો ત્યારે આ ત્રણ વસ્તુ ચેક કરવી. પહેલો સીલ છે કે નહીં, તમારી સામે ખોલે, તમારી સામે એ વજન કરે અને તમારી સામે એ.